હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે જાણશું આપણે મોબાઈલથી ફેસબુક આઈડી હંમેશા માટે ડિલીટ કેવી રીતે કરવી. તો યાર, નાનકડો વિડીયો છે, છેલ્લે સુધી જોઈ લેજો. ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં તો ફેસબુક એપ્લિકેશન ઓપન કરી લેવાની છે, એટલે તમારી સામે કંઈક આ રીતનો ઇન્ટરફેસ આવશે. હવે અહીંયા તમારે જો તમારી જ્યાં ત્રણ લાઈન દેખાય છે ઉપર, એની ઉપર ક્લિક કરવાનું છે અને તમારી પ્રોફાઇલ ઓપન કરી લેવાનું છે. તમારે પ્રોફાઇલ ઓપન થઈ જશે, કંઈક આવું ઓપ્શન આવશે. અહીં એક ઓપ્શન છે સેટિંગનું, આ સેટિંગ ઉપર ક્લિક કરવાનું છે. સેટિંગ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે ઘણા બધા ઓપ્શન આવી જશે. તો જેવું સેટિંગ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે ઘણા બધા ઓપ્શન આવી જશે. હવે આમાં તમારે ઉપર એક ઓપ્શન છે એકાઉન્ટ સેન્ટરનું, એની ઉપર ક્લિક કરવાનું છે અને એકાઉન્ટ સેન્ટર ઉપર ક્લિક કરશો એટલે કંઈક આવું ઓપ્શન આવશે. હવે અહીંયા ઉપર સ્ક્રોલ કરવાનું છે અને અહીંયા એક ઓપ્શન છે વ્યક્તિગત માહિતી, એની ઉપર ક્લિક કરવાનું છે એટલે તમારી માહિતી આવી જશે, તમારી આઈડી, જન્મ વગેરે. ત્યારબાદ તમારે જો અહીંયા એક ઓપ્શન છે એકાઉન્ટ નિયંત્રણ અને માલિકી, એની ઉપર ક્લિક કરવાનું છે. આમાં બે ઓપ્શન છે, યાદગાર બનાવવું અથવા બંધ કરવું. તો બંધ કરવું અથવા ડિલીટ કરવું, એના ઉપર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો તમારે એકાઉન્ટનું નામ આવી જશે, એકાઉન્ટ આવી જશે. તમારે કયો એકાઉન્ટ ડિલીટ કરવાનો છે સિલેક્ટ કરી લેવાનું છે. તો મારામાં એક જ એકાઉન્ટ છે તો હું સિલેક્ટ કરી લઉં. ત્યારબાદ બે ઓપ્શન છે, ડીએક્ટિવેશન અને ડિલીટ. તો ડીએક્ટિવેશન કરશો એટલે તમે થોડા દિવસ માટે ડિલીટ થશે, પછી પાછો લોગિન કરી શકો છો. બટ જ્યારે તમે કાઢી નાખો પર ક્લિક કરશો ડિલીટ ઉપર, એટલે તમારે હંમેશા માટે ડિલીટ થઈ જશે, પાછું તમે એકાઉન્ટને લોગિન કરી શકશો નહીં. તે બધા ચાલુ રાખવાનું બટન છે એને ક્લિક કરી દેવાનું છે. તો એની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે ઘણા બધા ઓપ્શન આવી જશે. આમાં તમારે કારણ બતાવવાનું છે કે તમારે એકાઉન્ટ ડિલીટ કરવાનું કારણ શું છે, તમે શા માટે એકાઉન્ટ ડિલીટ કરવા માંગો છો. તો કોઈ પણ એક કારણ બતાવી દઉં, દાખલા તરીકે હું આ કારણ બતાવી દઉં. ચાલો, હું એકાઉન્ટ ફેસબુકમાં ઘણો સમય વિતાવું છું એવું પણ વિતાવતો નથી, બટ કહી દઉં. હાલો, ત્યારબાદ જો ચાલુ રાખો ઉપર ક્લિક કરો, જો ચાલુ રાખો ઉપર ક્લિક કરશો એટલે ફરી એક ઓપ્શન આવશે ચાલુ રાખવાનો, આની ઉપર ક્લિક કરીને તમારે ઘણા બધા ઓપ્શન આવી જાય, ઉપર સ્ક્રોલ કરી દેવાનું છે અને ફરીથી ચાલુ રાખો ઉપર ક્લિક કરવાનું છે. બસ, લાસ્ટ ટાઈમ. હવે આમાં તમારે છે તમારે ફેસબુક આઈડીનો પાસવર્ડ એન્ટર કરી દેવાનો છે અને પાસવર્ડ એન્ટર કરી ચાલુ રાખો ઉપર ક્લિક કરશો એટલે તમારી આઈડી ડિલીટ થઈ જશે. તો હું પહેલાં ફટાફટ પાસવર્ડ એન્ટર કરી દઉં. તો પાસવર્ડ એન્ટર કર્યા બાદ ચાલુ રાખો ઉપર ક્લિક કરવાનું છે. જેવું ચાલુ રાખો ઉપર ક્લિક કરશો એટલે, સોરી, પાસવર્ડ ગલત થઈ ગયો. તો જેવું પાસવર્ડ એન્ટર કરી કન્ટિન્યુ કરશો એટલે તમારી સામે આવું ઓપ્શન આવશે. હવે અહીંયા જોઈ શકો છો, લખ્યું છે કે ભાઈ આપણે 30 દિવસની વાર લાગશે એકાઉન્ટ ડિલીટ થવામાં. 30 દિવસમાં જો આપણને એવું લાગે કે ભાઈ એકાઉન્ટ ડિલીટ નહોતો કરવાનો, આપણે પાછો લેવો છે, તો આપણે લોગિન કરી શકીએ છીએ. 30 દિવસ પછી એકાઉન્ટ હંમેશા માટે ડિલીટ થઈ જશે, પછી તમે એને પાછું લઈ શકશો નહીં. તો કન્ફર્મ કરવા માટે એકાઉન્ટ ડિલીટ કરવાનું બટન છે, એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર જેવું ક્લિક કરશો એટલે તમારું એકાઉન્ટ ડિલીટ થઈ જશે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કેમ કે આવા જ વિડીયો અહીં આવતા રહેશે. Thank you for watching, bye bye.